નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં પલટાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તેમણે 3 દિવસ દરમિયાન વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમણે તારીખ 22થી 24 દરમિયાન હવામાનમાં કેવા ફેરફારો થઈ શકે છે અને ક્યાં વરસાદ વરસી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલે આ દિવસો દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ યથાવત રહેશે કે રાહત મળશે અને દક્ષિણ ગુજરાત સિવાય બાકીના ભાગોમાં કેવી સ્થિતિ રહેશે તે અંગેની આગાહી પણ કરી છે. વધુમાં અંબાલાલ પટેલે ખેડૂતોને ઉપયોગી થાય તેવી માહિતી આપીને ક્યારથી ગુજરાતમાં ચોમાસું રમઝટ બોલાવશે તેની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ જણાવે છે, તારીખ 22, 23 અને 24 જૂન દરમિયાન વરસાદની શક્યતાઓ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેલી છે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આહવા, ડાંગ અને વલસાડના ભાગો ઉપરાંત જૂનાગઢ, ભાવનગર, ખંભાત, જંબુસર, પાદરા, વડોદરાનો સમાવેશ થાય છે. આ સાથે રાજ્યના અન્ય ભાગો કે જ્યાં વરસાદ થઈ શકે છે તેવા વિસ્તારોની પણ તેમણે સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં વરસાદની સંભાવનાઓ બાદ અચાનક ચોમાસાએ બ્રેક મારતા મોટા શહેરોમાં તથા કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં બફારો અને આકરી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. તેવામાં અંબાલાલે અમદાવાદ સહિત આણંદ, મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર અને કચ્છમાં 22થી 24 તારીખ દરમિયાન વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. વધુમાં તેઓ જણાવે છે કે આ 3 દિવસ દરમિયાન કેટલાક ભાગોમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે, જ્યારે કેટલાક ભાગોમાં 1 ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. અમદાવાદના કેટલાક ભાગોમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. પાલનપુરના ભાગોમાં 15થી 20 એમએમ જેટલો વરસાદ થઈ શકે છે. આગળ અંબાલાલ કહે છે કે મહેસાણાના ભાગોમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. પૂર્વ પંચમહાલના ભાગોમાં પણ 20થી 25 એમએમથી 1 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. આ 3 દિવસ દરમિયાન દરિયા કિનારાના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ પણ થઈ શકે છે તેવી સંભાવનાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી રહ્યા છે. આ દરમિયાન ખેડૂતોને પણ વરસાદ લાભદાયી થઈ શકે છે. જોકે હજુ વાવણી લાયક વરસાદ સમગ્ર ગુજરાતમાં થશે કે કેમ તે હાલ કહી શકાય નહીં. અંતમાં તેમણે ખેડૂતોને ઉપયોગી સંભાવનાઓ વ્યક્ત કરીને જણાવ્યું છે કે વાવણી માટે લઘુત્તમ અને મહત્તમ તાપમાન લગભગ 3થી 4 ડિગ્રીનો તફાવત રહે, ઠંડા પવનો ફૂંકાય તેવું હવામાન જરૂરી છે. આવામાં ગુજરાતમાં ચોમાસાની રમઝટ 28મી જૂન પછી થવાની શક્યતાઓ છે. આ દરમિયાન તાપમાનમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.